મિત્રો, તમે રતલામી સેવ તો ઘણી વખત ખાધી હશે, પણ રતલામી સેવનું શાક નહીં ખાધું હોય તો ચાલો બનાવીએ આજે દેશી ચૂલા ઉપર રતલામી સેવનું શાક. રતલામી સેવ બનાવવા માટે સૌ પ્રથમ આપણે ડુંગળીનું કટિંગ કરી લઈએ, સાથે સાથે ટમેટાનું પણ કટિંગ કરી લઈએ અને મરચાંનું પણ કટિંગ કરીશું. પછી એક ખાવણીમાં લસણ અને લીલા મરચાં નાખીને એક પેસ્ટ બનાવી નાખશું. ત્યારબાદ ચૂલો પ્રગટાવી લઈએ. પછી પાટિયું મૂકીને એમાં તેલ, જીરું, હિંગ, લસણ મરચાંની પેસ્ટ અને ડુંગળી નાખીને સરખી રીતે પકવી લઈએ. ડુંગળી પાકી જાય પછી એમાં મરચાં અને ટમેટા નાખીને આપણી ગ્રેવીને બે મિનિટ પકાવશું અને ગ્રેવી પાકી જાય પછી એમાં હળદર, ધાણા જીરું, ગરમ મસાલો અને લાલ મરચું નાખીને આપણી ગ્રેવી પકાવી લેશું. ગ્રેવી પાકી જાય ત્યારબાદ આપણે પાણી ઉમેરશું અને ઉફાળો આવે એટલે આપણે તીખી તમતમતી રતલામી સેવ નાખશું અને બે મિનિટ પકાવી લેશું. ત્યારબાદ બની ગયું દેશી ચૂલા ઉપર રતલામી સેવનું શાક. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.